ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે છે મકર સંક્રાંતિ, તો બધાને હેપી મકર સંક્રાંતિ. અને ક્રિસ્ટી પણ આજે ઠાકોરજીની સેવા કરે છે, કેમ કે એને સ્કૂલમાં આજે રજા છે. મેં નાસ્તો પણ કરી લીધો છે, ક્રિસ્ટીને નાસ્તો કરો.
શું બનાવ્યું જમવામાં?
આજે ઊંધિયું છે, રોટલી છે, રવાનો શીરો છે. આજે મહેમાન આવ્યા છે. સાંજ થઈ ગઈ છે અને ક્રિસ્ટી તો સવારની ટેરેસ ઉપર જ છે. એ પતંગ જ ચગાવ્યા રાખે છે, એના ભાઈ બહેન ને બધા ઉપર જ છે. અને હું હવે જાઉં છું રેડી થઈને ઉપર. 5:30 વાગ્યા છે અને મેં નીંદર પણ કરી લીધી છે. હવે ઉપર જાઉં છું. અહીંયા બધા ચા પીવે છે, ક્રિસ્ટી ને બધાય.
શેરડી ખાય છે.
હા, અહીંયા શેરડી ખાય જ છે. જો, ચા પીવાય, શેરડી ન ખવાય અત્યારે.
શેરડી ખવાય, ચા ન પીવાય.
રોજ ચા પીવી હોય નહીં?
હા, રોજ ચા પીવી.
હું તો ચા પીતી નથી સાંજે, એટલે મારે તો ચા પીવાનો ના આવે. પતંગ ઓછી ચગાવે છે ને બે વાતું જ કર્યા રાખી છે બેઠા બેઠા. અને અડધા બાઈજા રાખે, રોયા રાખે, રોવે છે. પછી મિષ્ટી તો જો અહીંયા પાછળ નાખે છે પતંગનું. જો જો, વાહ વાહ મિષ્ટી, સારું બ્રોચ નાખ્યું છે હે મિષ્ટી?
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
એ મિષ્ટી, બ્રોચ સારું નાખ્યું છે હે પાછળ.
અને આ ચાલુ કરશે.
જો, બ્રોચ નાખે છે મિષ્ટી. હેરનું ડેકોરેશન થાય છે મિષ્ટીનું. કોને યશવીને કરવું ડેકોરેશન એવું? મિષ્ટી, મને આપજે આવું ડેકોરેશનમાં, હું પાર્લરમાં બધાને નાખી દઉં. હો, આપીશ ને મને? એટલે હું પાર્લરમાં બધાને નાખી દઈશ. આ વૃંદાને નાખી દે છે. જેને નાખવા હોય સંગીતાબેનને મળજો ડેકોરેશન માટે હેરના. ક્રિસ્ટીબેનની પીલુડા પડવા જેઠાણી પતંગ લૂંટે છે. એને બહુ પતંગ ચગાવવાનો શોખ, એને આવડે બહુ. એને ચગાવતા આવડે નહીં ને ગમે નહીં, આપણે ખાલી વાતું કરી બસ. મારા સાસુ ને મારા જેઠાણી જો કેપ ને ગોગલ્સ ને બધું પહેરીને બેઠા છે. કેવા શોખીન છે બે જો. બધા દાંત કાઢે ને બધા પહેરીને બેઠા છે એવું જો. નાસ્તો કરવા બેઠા છે, ગાંઠિયા છે, ચા છે, નાસ્તો છે. લાઈટ વહી ગઈ છે, સાવ અંધારું થઈ ગયું છે હવે.
ચણિયા ચૂડી બાજુ બંધને બેરખા.